આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારા નામ સહિત, રાકેશ પટેલ, તારો નંબર.
કેવો રેકોર્ડ આવ્યો?
એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવું કેવા આવું? તારે તું આવું કરે શું કરવા એ મને કેમ પેલા?
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ કોમેન્ટો
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કરતા ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કોઈ?
તો પછી તો તું કરીને ધણી છે. આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજી બોલતા નથી. તમે બધું હોપી દીધું છે મેં.
તો કરીમાં જો કોઈ સાહેબ જાણીએ.
મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. એ કરી લે. અત્યારે રેકર્ડ ચાલુ કર, ટેપ રેકોર્ડ ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી, બરાબર? મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
તું તારા અત્યારે શું લેવા દે ભાઈ?
હલો, એ નહીં, એ ટાઈમે કીધું હતું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં સારું છે હો. તારા મને
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, મર્યાદામાં જ છીએ સાહેબ.
જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું. તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરરાઈટ ના થઈશ.
શિખામણ નહીં આલતો તમને સાહેબ.
માપમાં રહ્યા, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મહિનાના છીએ, આપણે
તો બધા માપમાં જ રહેવું જોઈએ ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહેશો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય તારે કરવું હોય, મને શું કરવા કરી છે?
નડે કોણ?
એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
એને તો બધું કર્યું, નડે કોણ? તમે જ નડો છો વચ્ચે.
વધારે પડતું બોલી છે મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું વધારે પડતું જ બોલી છું કઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગઈ.
રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે?
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
30-35 વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તને, ગામમાં નહીં રહી જાય, નહીં રહી નહીં કહેવો.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
તને કહીશ તને.
આજ રોજ મીડિયાના માધ્યમથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલનો કથિત ઓડિયો સાંભળવા મળેલો છે. એક કાર્યકર્તા જોડે એમની વાત હતી, એમના ઇન્ટરનલ જે વિખવાદો એને કોંગ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ નાયબ મુખ્યમંત્રી શ્રી એની અંદર સ્પષ્ટ સ્વીકારે છે કે ભાઈ, તારો રિપોર્ટ અને તારો રેકોર્ડ મને એલઆઈબી દ્વારા મળેલો છે. એલઆઈબી એટલે તો પોલીસ. તો શા માટે પોલીસ આવા પ્રકારના બિનઅધિકૃત રીતે રિપોર્ટો અને રેકોર્ડો એ આવા પ્રકારના નેતાઓને આપી રહી છે? કોંગ્રેસે ભૂતકાળમાં પણ આરોપ કર્યો હતો કે કોંગ્રેસના નેતાઓના, ભાજપના પોતાના અંદરના વિરોધીઓના, વેપારીઓના અને નાગરિકોના બિનઅધિકૃત રીતે કોલ રેકોર્ડ કોપી થાય છે અને એનો ઉપયોગ બ્લેકમેલિંગ માટે કરવામાં આવે છે. અને આજે નીતિનભાઈ પટેલે આ પોતાના ઓડિયોની અંદર સ્વીકારીને એ સાબિત કર્યું છે કે કોંગ્રેસના આરોપો સાચા છે. હું આજે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ નાગરિકો, વેપારીઓ, કાર્યકર્તાઓ કે કોઈ પણ નેતાઓને આવા પ્રકારનો કથિત રીતે પોતાનો રેકોર્ડિંગ થયે બાદ કોઈ બ્લેકમેલિંગ થતું હોય તો સરકારની સામે આવે, સરકારને પડકારે, એમના વિરુદ્ધ ફરિયાદ કરે, કારણ કે સરકારો કાયમી નથી હોતી. અધિકારીઓને મારે કહેવાનું છે કે સરકારો કાયમી નથી હોતી, પરંતુ સંવિધાન હંમેશા કાયમી રહેવાનું.